Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. આજે આપણે બનાવીશું સુપર ટેસ્ટી હેલ્ધી એવો મૂળાનો નાસ્તો. મૂળા એમ જ બાળકોને નથી ભાવતા હોતા, તો આપણે આ રીતે મૂળા વાપરી અને રેસીપી બનાવીશું તો બધા જ હોશે હોશે ખાશે અને બાળકો છે તે હેલ્ધી ફૂડ ખાઈ શકશે. તો આજે આપણે બનાવીશું મૂળાના પરાઠા કે ચીલા કે ઉત્તપમ, તમે કંઈ પણ કહી શકો છો. એક કપ ચોખા અને બે મૂળાથી હું આજે આ હેલ્ધી એવો નાસ્તો બનાવવા જઈ રહી છું. તો મિત્રો, રેસીપી વીડિયો એન્ડ સુધી જરૂરથી જોજો. mulano nasto બનાવવા માટે અહીંયા મેં એક કપ પલાળેલા ચોખા લઈ લીધા છે. ચોખાને આપણે મિક્સર જારમાં એડ કરી દીધા છે. સાથે જ એક લીલું મરચું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લઈ લીધો છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું અને એક અડધી ચમચી જેટલું આપણે જીરું ઉમેરી દેવાનું છે. મિક્સરમાં એકદમ ફાઇન પેસ્ટ બનાવી લઈશું. તો વધારે આપણે ઘટ્ટ રહેવા દેવાનું નથી, એકદમ સ્મૂથ એવી આપણે આ પેસ્ટ બનાવી લેવાની છે. તો ખૂબ જ ટેસ્ટી એવો આ નાસ્તો બનીને રેડી થાય છે અને મિત્રો, ફટાફટ બની જાય છે એ વાત અલગ છે. ચોખાનું બેટર આપણે પીસી લીધું છે. તો હવે મૂળા છે તેને આપણે છોલી લઈશું. જો તમારી પાસે નાના સાઈઝના મૂળા હોય અને ન છોલવા જેવા હોય તો તમે ના છોલો તો પણ તે ચાલે. અહીંયા મને છોલવાની જરૂર લાગી એટલા માટે મેં મૂળાની છાલ આ રીતે ઉતારી લીધી છે અને હવે આપણે મૂળાને છીણી લઈશું. તો આ રીતે તમે દૂધી, ગાજર કે કોબીજ કંઈ પણ શાકભાજીનો નાસ્તો બનાવી શકો છો અને ખૂબ જ ટેસ્ટી બનતો હોવાથી બધાને જ ભાવે છે. આ રીતે મેં બે મૂળાને છીણી લીધા છે અને છીણ આપણે જે ચોખાનું બેટર રાખ્યું છે તેમાં ઉમેરી દઈશું. તો આ રીતે મેઇન ઇન્ગ્રેડિયન્ટમાં એક કપ ચોખા અને સાથે બે મૂળા છે. આ નાસ્તો હું ત્રણ લોકો માટે બનાવી રહી છું, તો મેં આ પ્રમાણે ક્વોન્ટિટી લીધી છે. તમે તમારા હિસાબે વધારે કે ઓછી કરી શકો છો. મૂળા અને ચોખાના બેટરમાં આપણે મસાલા કરી લઈશું. તો અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર અને એક ચમચી જેટલું મેં ધાણા જીરું ઉમેર્યું છે. મીઠું આપણે પહેલાં જ ઉમેરી દીધું હતું અને મૂળાની એક પોતાની નેચરલ તીખાશ હોય છે, તો એ પ્રમાણે તમારે મરચું બેલેન્સ કરવાનું છે. આ રીતનું આપણું ચીલા બનાવવાનું બેટર રેડી છે. આને તમે મૂળાના ઉત્તપમ પણ કહી શકો છો.
બેટર રેડી છે અને તવો પણ મેં ગરમ કરી લીધો છે. તો તવા પર થોડું એવું તેલ લગાવી અને આપણે ઉત્તપમને શેકી લઈશું. તો ગેસની ફ્લેમને મીડિયમ રાખીને આપણે ઉત્તપમને બંને બાજુથી થોડા ગોલ્ડન બ્રાઉન કલરના થાય અને એક ક્રન્ચીનેસ આવી જાય ત્યાં સુધી શેકવાના છે. આ રીતે આપણે એક ચમચા જેટલું બેટર લઈ અને તવા પર સારી રીતે ફેલાવી દીધું છે. એક સાઈડ થઈ ગઈ છે તો આપણે તેને પલટાવી લઈશું. અને આ નાસ્તો બનાવતા મિત્રો, જો તમારી પાસે ચોખા પલાળેલા હશે તો માત્ર વીસ જ મિનિટ લાગે છે અને આપણી ચા બનીને રેડી થાય અને ચા પીવા લાયક થાય ત્યાં સુધી આ નાસ્તો બનીને રેડી થઈ જાય છે. સેમ પ્રોસેસથી આપણે બીજા પણ ઉત્તપમ બનાવી લઈશું. તો આ રીતે મેં અહીંયા બધા જ ઉત્તપમ છે તે બનાવી લીધા છે અને મારા સનને આ નાસ્તો ખૂબ જ ભાવ્યો અને મને કીધું કે મમ્મી, સ્કૂલમાં પણ હું આ જ લઈ જઈશ ટિફિનમાં. તો આ રીતે તમે હેલ્ધી ફૂડ બાળકોને ખવડાવી શકો છો અને આપણને પણ જો કોઈ પણ પ્રકારનું શાકભાજી ન ભાવતું હોય તો આ રીતે બનાવશું તો આપણે પણ હેલ્ધી ફૂડ ખાઈ શકશું. તો તૈયાર છે મિત્રો મૂળાના ઉત્તપમ. આને તમે દહીં, ચટણી કે ચા કંઈ પણની સાથે ખાઈ શકો છો. તો મિત્રો, રેસીપી વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આવી જ નવી નવી રેસીપીઓ માટે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. Thank you for watching.